એવું કહેવાય છે. લોકશાહીમાં ચૂંટણીમાં પવિત્રતા હોવી જોઈએ અને જનતા જનાર્દન મહાન છે. લોકોના હાથમાં સત્તા આપણા બંધારણે આપી બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાની સામે આપે છે કે લોકો નક્કી કરે કે મારો પ્રતિનિધિત્વ કોણ હશે, એ મતદાતાઓને નક્કી કરવાનો અધિકાર આપ્યો છે. લોકશાહીની આ પવિત્રતાને અભરાવીને, એને દૂષિત કરીને મતદાતાના મતોનો અધિકાર છીનવી લેવાનું પાપ એ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે, યાદ રાખો. મારે કહેવું છે ભાજપવાળાને, તમે બહુ સારા કામ કર્યા છે, તમારી ડબલ એન્જિન ને ટ્રિપલ એન્જિનની સરકાર છે, તો પછી તમારે મતદાતાઓને નિર્ણય કરવાનો અધિકાર દેવો જોઈએ. પછી નાણાંના કોથળા, સત્તાનો દુરુપયોગ, ધાક ધમકી આપીને સામેથી ઉમેદવાર ખસેડી લેવાનું પાપ કેમ કરવું પડે છે તમારે? કરવા દો ને નિર્ણય મતદાતાઓને. તમે સારા કામ કર્યા છે, તમને ફરી ચૂંટીને બેસાડશે, પણ એનો માયલો જાણે છે કે ભય મુક્ત ભ્રષ્ટાચાર કર્યો છે, ભય મુક્ત ભ્રષ્ટાચાર. અને એટલે જો લોકો નિર્ણય કરે તો પાછી સત્તા મળશે નહીં. અને એટલે જ લોકશાહીમાં જેની પરવાનગી નથી આપી એવા નાણાંના કોથળા અને હવામાં આક્ષેપ હું નથી કરતો. કચ્છના એ મુન્દ્રાના અમારા તાલુકા પંચાયતના ઉમેદવારને, અમારા તાલુકા કોંગ્રેસના પ્રમુખ વીરભાઈ ગઢવીને અભિનંદન આપું છું કે એમણે સ્ટિંગ ઓપરેશન કર્યું. આ બધી યુટ્યુબ ચેનલોમાં ફેર્યું, સાડા સાત લાખ, પાંચ લાખ, સાડા ત્રણ લાખમાં સોદો, અને ભાજપનો એ ઉમેદવાર અને ભાજપના નેતા કોંગ્રેસના ઉમેદવારને ખસેડવા માટે નાણાંના કોથળા આપતા એ કેમેરાની આંખમાં કેદ થયા, આખા ગુજરાતે જોયું. શું આ લોકશાહીમાં મતદાતાનો અધિકાર છીનવવાનો પ્રયત્ન કરે એનો બદલો લોકોએ નહીં લેવાનો? મને વિશ્વાસ છે કે આ ગુજરાતની જનતા, ગુજરાતના મતદાતાઓ જેમના પોતાના મતાધિકાર ઉપર તરાપ મારીને ચૂંટણીમાં જે લાંછન લાગે લોકશાહીમાં એવું કામ કર્યું છે, એને મારા જુનાગઢ વાસીઓ પણ એનો બદલો લે, દેખાડે એમને એમનું સ્થાન. અહીં જે અમારા ઉમેદવારો ઓગણપચાસ બેઠા છે એમને સલામ કરું છું, અભિનંદન આપું છું. આપણે સોની પાસે માલ લેવા જઈએ ને ત્યારે જરાક કહીએ કે જરાક ટેસ્ટ કરીને ઘસીને જોઈ જઈએ કે બરાબર છે ને. આ પરખાયેલા ઉમેદવારો છે. આમાં બધાને પૈસા.